નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી ખાતે જન્માષ્ટમી નિમિત્તે દહીંહાંડી એટલે કે મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો. આજ રોજ જન્માષ્ટમીનો તહેવાર છે. જન્માષ્ટમી એટલે કૃષ્ણના જન્મનો દિવસ. આજ રોજ કૃષ્ણએ રાતના 12 વાગ્યે પૃથ્વી ઉપર જન્મ લીધો હતો. જન્માષ્ટમીને કૃષ્ણ ભક્તો દ્વારા ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેવી જ રીતે આજ રોજ બોડેલી વૈષ્ણવ મંદિર હવેલી ખાતે જન્માષ્ટમી નિમિત્તે દહીંહાંડી એટલે કે મટકી ફોડનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ડીજેના તાલ સાથે ઉત્સાહભેર કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન બોડેલી વૈષ્ણવ યુવા સંગઠન તેમજ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો તેમજ બોડેલી નગરના આગેવાનો દ્વારા સાથે મળીને કરવામાં આવ્યું હતું. આ મટકી ફોડના કાર્યક્રમમાં અનેક ગોવિંદાઓની ટીમે ભાગ લીધો હતો, જેમાં મટકી ફોડના ટીમને પ્રોત્સાહન રૂપે રોકડ ઇનામ પણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને નિહાળવા માટે બોડેલી નગરના નગરજનો પણ મોટી સંખ્યામાં વૈષ્ણવ મંદિર હવેલી ખાતે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રથમ ક્રમે આવનારને 11,000નું ઇનામ આપવામાં આવ્યું હતું, જે નીટુભાઈની ટીમ દિવાળીબા પાર્ક અલ્લીપુરાને મળ્યું હતું. બીજા રનરઅપને 5100 રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું હતું, જે અજીતભાઈ રાઠવા સિમલિયાની ટીમને આપવામાં આવ્યું હતું. તેમજ ચાચક ગામના નાના બાળકોની ટીમને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું હતું. ધન્યવાદ.